નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર જેડબલ NEET સ્પેશિયલ તરલ મિકેનિક્સ પાર્ટ થ્રીના એમસીક્યુ આપણે જોઈશું. તો મિત્રો, પોઈન્ટ ત્રણ મીમી ત્રિજ્યાનું એક વરસાદનું બૂંદ એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત ન્યૂટન સેકન્ડ પ્રતિ મીટર સ્ક્વેર ક્ષાંતતા ધરાવતા પ્રવાહીમાં મુક્ત પતન કરે છે, તો ટર્મિનલ વેગ કેટલો અને હવાની ક્ષાંતતા અવગણો. તો આપણી પાસે સૂત્ર શું છે ટર્મિનલ વેગનું? Two by nine R square g by eta rho minus rho zero. હવે રો છે ને એ પાણીની એટલે કે ટીપાની ઘનતા છે અને રો જીરો હવાની ઘનતા. હવાની ઘનતા આપણે અવગણવાની છે. રો જીરો બરાબર જીરો લઈ લઈએ. ચાલો, ટુ બાય નાઇન ત્રિજ્યાનો વર્ગ પોઈન્ટ ત્રણ મિલીમીટર, તો ત્રણ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત થાય, એનો વર્ગ કરો તો નવ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. ત્રણ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાતનો વર્ગ જી નવ પોઈન્ટ આઠ આવશે. ઈટા કેટલે છે મિત્રો? એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત. અને મિત્રો, એમકેએસની અંદર પાણીની ઘનતા કેટલી આવશે? દસની ત્રણ ઘાત, હજાર આવશે. તો જોઈએ મિત્રો, નવ નવ કેન્સલ થશે. અહીંયા ભાગ ચાલે આપણે તો કેટલા આવશે? પોઈન્ટ નવ. ઘાતનું સાદુરૂપ આપીએ તો પ્લસ પાંચ થશે. પાંચ ને ત્રણ આઠ, માઇનસ આઠ ઉડી જશે. અઠ્ઠાણું ભાગ્યા નવ. ઓકે મિત્રો, એટલે સ્વાભાવિક છે કે ભાઈ નેવું હોય તો દસ આવે, બરાબર છે? અહીંયા અઠ્ઠાણું છે એટલે દસ પોઈન્ટ નવ મીટર પ્રતિ સેકન્ડ. આપણો આન્સર કયો આવશે મિત્રો? એ આવશે. નેક્સ્ટ બાવીસમું, સમતાપી સ્થિતિએ શૂન્યાવકાશમાં એ અને બી ત્રિજ્યાવાળા બે સાબુના પરપોટા ભેગા મળી મોટો પરપોટો બનાવે છે, તો મોટા પરપોટાની ત્રિજ્યા ખાલી જગ્યા પ્રમાણેની થશે. તો બહુ સહેલું છે મિત્રો.
સમતાપી પ્રક્રિયા છે એટલે બેટા આપણે ક્ષેત્રફળનો સરવાળો આવશે ફોર પાય સ્ક્વેર, બીજું ફોર પાય બી સ્ક્વેર, બેનો સરવાળો કરો એટલે મોટો પરપોટાની ત્રિજ્યા આપણે આર ધારીએ, four pi R square. Four pi બધી બાજુથી ઉડી જાય, કોમન નીકળી R square A square plus B square, R બરાબર વર્ગમૂળમાં A square plus B square. એટલે કયો આવશે જવાબ? સી આવશે. ઓકે, ત્રેવીસમું, નળાકાર પાત્રમાં પ્રવાહી ભરી નળાકારના પાયામાંથી પસાર થતી ઉધ્વ અક્ષને અનુલક્ષીને નળાકારને ભ્રમણ આપવામાં આવે છે. હવે ભ્રમણ આપો એટલે શું થાય કે આવી રીતે અંતર્ગોળ સપાટી રચાય. હવે અહીંયા એ બિંદુ લઈ લઈએ, બી બિંદુ લઈએ, તફાવત આ ઊંચાઈનો એચ લઈએ. તો બર્નોલીનું સમીકરણ વાપરીએ, પી એ વત્તા H rho g plus one half rho V square is equal to P B plus H rho g plus one half rho V B square. Okay, તો પી એ માઇનસ પીબી. ઓકે, અહીંયા બે બિંદુ લઈએ. હવે સૂક્ષ્મ ઊંચાઈ હોય તો તળિયાની સાપેક્ષમાં ઊંચાઈ આ જે છે ને, તળિયાની સાપેક્ષમાં ઊંચાઈ સમાન લેવામાં આવે એટલે આ બે અવગણવામાં આવે. One half rho V B square minus one half rho V A square. હવે આ બંને વચ્ચે તફાવત શું છે મિત્રો? એચ રો જી. ચાલો વન હાફ રો કોમન કાઢીએ, V B V B square minus V A square. હવે ભ્રમણ ચાલુ હોય ને એટલે વચ્ચેનું બિંદુ સ્થિર હોય, આ ભ્રમણ ચાલુ હોય બરાબર, એટલે વી આપણે ઝીરો લઈએ છીએ. સમજવા જેવો મિત્રો એમસીક્યુ છે. અને વી બરાબર R omega. Okay, H rho g is equal to one half rho અને આર સ્ક્વેર ઓમેગા સ્ક્વેર, આ ઝીરો આવી જશે. તો રો કેન્સલ કરીએ છીએ મિત્રો, અને ઊંચાઈનો તફાવત એચ માંગેલો છે આપણને, તો આર સ્ક્વેર ઓમેગા સ્ક્વેર છેદમાં ટુ જી. ઓકે, એટલે આપણો આન્સર કયો આવશે? બી આન્સર આવશે આપણો. ચોવીસમો મિત્રો એમસીક્યુ જોઈએ. આર ત્રિજ્યાવાળી કેસ નળી પાણીમાં ડુબાડેલ છે, તેમાં પાણી એચ ઊંચાઈ સુધી ઉપર ચડે છે. કેસ નળીમાં પાણીનું દળ પાંચ ગ્રામ છે. જ્યારે મિત્રો ત્રિજ્યા આપણે આર વન બરાબર આર લઈએ ત્યારે દળ એમ વન બરાબર પાંચ ગ્રામ. હવે ટુ આર ત્રિજ્યાવાળી બીજી કેસ નળીમાં પાણી ડુબાડેલ હોય, એટલે કે બીજી કેસ નળી લઈએ ટુ આર ત્રિજ્યાની, તો અમે કેટલા દળનું પાણી ઉપર ચડે? તો દળ બરાબર કદ ગુણ્યા ઘનતા થાય. કદ બરાબર ક્ષેત્રફળ, ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર ગુણ્યા ઊંચાઈ. પાણીનું કદ એટલે જેટલું ઉપર ચડે છે તે અને ક્ષેત્રફળ ઇન્ટુ રો. તો શું આવશે મિત્રો અહીંયા? M is equal to R square H, pi R square H rho. એટલે દળ અને ત્રિજ્યા વચ્ચેનો સંબંધ શું છે? એમ ચાલે છે આર સ્ક્વેર. તો M two upon M one is equal to R two by R one square. ચલો, આર ટુ કેટલા છે મિત્રો? તો કે ટુ આર છે. આર વન કેટલા છે? આર. એમનો વર્ગ કરો એટલે ચાર થશે. એમ ટુ અહીંયા એમ વન ગુણાય. એમ વન કેટલા છે મિત્રો? શરૂઆતનું દળ પાંચ ગ્રામ. તો ટોટલ કેટલું થાય? વીસ ગ્રામ. જવાબ આવશે ડી આવશે. પચીસમો, એક નળાકારીય તારને થીટા ખૂણે વાળવામાં આવે છે તો કેટલો વળ ચડશે? તો વળ છે ને મિત્રો ટોર્કના સમપ્રમાણમાં આવે. ટોર્ક ચાલે છે થીટા અને ચાલે છે કાઢી અચળાંક મૂકું છું સી, સી થીટા. એટલે ટોર્ક બરાબર શું થાય? C theta. Okay, એટલે આપણો જવાબ શું આવશે? બી આવશે. બર્નોલી સમીકરણનો પ્રેશર હેડ ખાલી જગ્યા હોય છે. તો આપણું બર્નોલી સમીકરણનું સૂત્ર છે P plus H rho g plus one half rho V square બરાબર અચળ. તો બધાના રોજી વડે ભાગીએ છીએ. પી છેદમાં રોજી વત્તા એચ, આને પણ આપણે રોજી વડે ભાગીએ છીએ એટલે વી સ્ક્વેર છેદમાં ટુ જી થાય છે. એટલે આ છે ને મિત્રો દબાણવાળું પદ એને પ્રેશર હેડ કહેવાય અને વેલોસિટી હેડ અને આને એલિવેશન હેડ કહેવાય. ઓકે, એટલે પ્રેશર હેડ કયું આવશે? પીના છેદમાં રોજી. કયો આવશે? બી જવાબ આવશે. સત્યાવીસમો છે, શિયાળામાં મશીનના ભાગો સજ્જડ થઈ જાય છે. એનું કારણ મશીનના ભાગો પર વપરાયેલ લુબ્રિકન્ટની ક્ષાંતતા તાપમાન ઘટતા વધે છે. તાપમાન ઘટે એટલે શું થાય? ક્ષાંતતા વધે એટલે ઘટ થઈ જાય, લુબ્રિકન્ટ જામી જાય છે. ખ્યાલ આવ્યો? તો સાચું છે મિત્રો, આ પણ સજ્જડ થઈ જાય એ વાત સાચી છે, આ વાત એ સાચી છે અને આનું રીઝન જ આ છે. એટલે શું આવશે? બંને વિધાન અને કારણ સત્ય છે તથા કારણ એ વિધાનની સાચી રજૂઆત છે.
અઠ્યાવીસમો, સમાન ધાતુના બે સળિયાની લંબાઈ એલ, આડછેદની ત્રિજ્યા આર જુદી જુદી છે, પરંતુ તેના એક છેડા સમાન ઊંચા તાપમાને રાખવામાં આવે તો કયા સળિયામાં એક સેકન્ડમાં ઉષ્મા વધારે વહન પામે છે? તો મિત્રો, ઉષ્મા દર એટલે ઉષ્મા વહન પામે તે એ છે ને ક્ષેત્રફળના સમપ્રમાણમાં અને લંબાઈના વ્યસ્ત પ્રમાણ. વધારે જાડો ક્ષેત્ર સળિયો હોય તો વધારે ઉષ્મા પસાર થાય અને સળિયાની લંબાઈ વધારે હોય તો ઓછી ઉષ્મા પસાર થાય. એટલે pi R square upon L, એટલે કે ઉષ્મા દર ત્રિજ્યાના વર્ગના સમપ્રમાણમાં લંબાઈના વ્યસ્ત પ્રમાણ. જેમ લંબાઈ વધારે, બરાબર છે, તો ત્રિજ્યા વધારે અને લંબાઈ ઓછી. તો પહેલાં તો ત્રિજ્યા વધારે કેમાં છે બે પૈકી? તો કે આમાં બેમાં ત્રિજ્યા વધારે છે અને લંબાઈ ઓછી. આ બે પૈકી લંબાઈ ઓછી કેમાં છે? તો કે આમાં છે. એટલે જવાબ કયો આવે? બી. ત્રિજ્યા વધારે અને લંબાઈ ઓછી હોય એમ ઉષ્મા વહન દર શું થાય મિત્રો? વધારે થશે. નેક્સ્ટ, પોઈન્ટ છ મિલીમીટર વ્યાસના બ્રાસના તારની લંબાઈમાં પોઈન્ટ બે ટકા જેટલો વધારો કરવામાં જરૂરી બળ કેટલું? વ્યાસ કેટલું છે મિત્રો? પોઈન્ટ છ મિલીમીટર. આથી સ્વાભાવિક છે કે ત્રિજ્યા પોઈન્ટ ત્રણ મિલીમીટર થાય અને મિલીમીટર મીટરમાં આપણે જો કન્વર્ટ કરીએ તો ત્રણ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મીટર આવશે. લંબાઈમાં પોઈન્ટ બે ટકા વધારો કરવો છે. ડેલ્ટા એલ બાય એલ કેટલા આવશે? પોઈન્ટ બે ટકા. એટલે પોઈન્ટ બે છેદમાં સો એટલે બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત થાય. યંગ મોડ્યુલસ વાય આપેલું છે નવ ગુણ્યા દસની દસ ઘાત લઈશું, પોઈન્ટ એક કાઢી નાખીએ, પાસ્કલ. તો બળ કેટલું જરૂરી છે? તો આપણી પાસે સૂત્ર છે Y is equal to F L છેદમાં એ ડેલ્ટા એલ. એફને આપણે કર્તા બનાવી દઈએ તો Y A delta L by L. હવે અહીંયા આપણે આને બદલે પાય આર સ્ક્વેર મૂકીશું, આડછેદનું ક્ષેત્રફળ. યંગ મોડ્યુલસ કેટલો છે મિત્રો? નવ ગુણ્યા દસની દસ ઘાત પાય ત્રણ પોઈન્ટ ચૌદ, આરનો વર્ગ ત્રિજ્યાનો વર્ગ એટલે નવ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત, હા આનો વર્ગ કર્યો, ડેલ્ટા એલ બાય એલ બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. તો આ છે માઇનસ અગિયાર અને આ દસ છે, તો શું થશે? દસની માઇનસ એક ઘાત રહેશે. આ બધાનો મિત્રો આપણે ગુણાકાર કરીશું, બરાબર છે? અને દસની માઇનસ એક ઘાત નિયર અબાઉટ પાંચસો દસ આવે, માઇનસ એક ઘાત એટલે એકાવન ન્યૂટન જેવું આવશે. ઓકે, આપણો આન્સર શું આવશે? સી. ત્રીસમો છે, અવકાશમાં આર વન અને આર ટુ ત્રિજ્યાના સાબુના બે પરપોટાઓ ભેગા થઈ એક મોટો પરપોટો બને છે, તો મોટા પરપોટાની ત્રિજ્યા કેટલી અને પરપોટા રચાવાની પ્રક્રિયા દરમિયાન તાપમાન અચળ રહે છે તેમ ધારો. તો મિત્રો બોયલના નિયમ પ્રમાણે પણ આવશે. શું આવે કે નાના પરપોટા માટે પી વન બી વન, બીજા નાના પરપોટા માટે P two B two is equal to PV. હવે આ છે ને દબાણ, એ દબાણ તફાવત એકચ્યુઅલી છે PI minus P O is equal to forty by R. P one શું છે મિત્રો? PI one minus P O is equal to forty by R one ત્રિજ્યા, અને P two is equal to PI two minus P O is equal to forty by R two. આપણે કિંમત મૂકીએ છીએ મિત્રો, ફોર્ટી બાય આર કદ ફોર તૃતીયાંશ પાય આર ક્યુબ. અહીંયા શું આવશે? ફોર્ટી બાય આર વન કદ ફોર તૃતીયાંશ pi R one cube plus forty by R two four તૃતીયાંશ પાય આર ટુ ક્યુબ. તો સાદુરૂપ મિત્રો આપીએ, બધી બાજુથી ફોર્ટી કોમન નીકળી ઉડી ગયા, ફોર તૃતીયાંશ પાય ઉડી ગયા. અહીંયા આપણે સાદુરૂપ આપીએ તો આર સ્ક્વેર રહ્યું માત્ર, આર અને આર ક્યુબ. આ ફોર્ટી કોમન નીકળી બધી બાજુથી ઉડી ગયા, ફોર તૃતીયાંશ પાય ઉડી ગયા, આર વન ક્યુબ અને આર વન છે એટલે આર વન સ્ક્વેર આવશે. અહીંયા same to same R two square આવશે. સ્ક્વેર કાઢી નાખો અને સ્ક્વેર રૂટ, તો R one square plus R two square. એટલે આપણો આન્સર કયો આવશે મિત્રો? સી જવાબ આવશે. ઓકે મિત્રો, આ તરલ મિકેનિક્સ, સોલિડ મિકેનિક્સ એમના આપણે જેડબલઈ નીટના સ્પેશિયલ એમસીક્યુ હતા. Thank you મિત્રો.